ગુજરાત પેટર્ન યોજનાના વાર્ષિક બે હજાર ચોવીસ પચીસના આયોજન માટે અગાઉની મિટિંગમાં ધારાસભ્ય સહિતના ચૂંટાયેલા સભ્યો તથા કલેક્ટર દ્વારા ત્રીસ કરોડના જે કામ નક્કી કરવામાં આવ્યા હતા, તે કામોને પ્રભારી મંત્રી દ્વારા ફાઇલને ગાંધીનગર ખાતે મંગાવીને રદ કરવામાં આવતા ધારાસભ્ય ચૈતર વસાવા કલેક્ટર કચેરીએ ધરણા પર બેઠા. તો આવો જોઈએ શું છે સમગ્ર વિગત.
ગુજરાત પેટર્ન યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસના નાણાકીય વર્ષમાં નર્મદા જિલ્લાના લોકોના સુખાકારી માટે ત્રણ હજાર અડસઠ લાખની જોગવાઈ કરવામાં આવેલ છે. આ યોજનાના શર સદર સરકારના તારીખ આઠ પાંચ બે હજાર બાર તથા તેને આનુષંગિક તારીખ દસ દસ બે હજાર ચોવીસના સુધારેલા ઠરાવોની જોગવાઈઓ અનુસાર આ યોજનાના અમલ હેતુસર નર્મદા જિલ્લાની તાલુકા કક્ષાએ તાલુકા આદિજાતિ વિકાસ સમિતિ દેડિયાપાડા અને સાગબારાની તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ મળેલ, જેમાં નિયુક્તિ સભ્યો સર્વસંમતિથી મર્યાદાઓમાં આવરી સંબંધિત અમલીકરણ અધિકારીઓને રજૂ કરવામાં આવેલ હતું અને જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠકમાં બહાલી અર્થે રજૂ કરી ચર્ચાઓને અંતે સત્ય સંમતિથી મંજૂરીની આગળની કાર્યવાહી હાથ ધરવા જિલ્લા આદિજાતિ વિકાસ મંડળના સર્વાનુમતે ઠરાવ્યું હતું. પરંતુ આ યોજનામાં પ્રભારી મંત્રી તથા કેટલીક બહારની એજન્સીઓ આ ફાઇલો ઘરે મંગાવી પોતાની રીતે દસ કરોડથી પણ વધુ રકમનું બિનજરૂરી બારોબાર આયોજન કરી દીધેલ છે ને અમલીકરણ અધિકારીઓ પર દબાણ લાવી દરખાસ્તો તૈયાર કરાવેલ છે, જેની તપાસ કરાવવા અને આયોજન ફરી જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠકો બોલાવવા મારી માંગે છે. અને આ જ રીતે અંબાજીથી ઉમરગામની ટ્રાઇબલ સબ પ્લાનની તમામ ગ્રાન્ટોમાં પ્રભારી મંત્રીઓએ બહારની એજન્સીઓના ઇશારે કરોડોનો ભ્રષ્ટાચાર કરે છે.
આ વર્ષનું આ વર્ષનું ચોવીસ પચીસનું હમણાં જ આ પંદર વીસ દિવસ પહેલા મિટિંગ થઈ, તો ત્રીસ કરોડના આયોજનમાં અમારા એક પણ કામ નથી આવ્યા અને પ્રભારી મંત્રીએ બારોબાર કોઈ એજન્સીના કામો બધા મંજૂર કર્યા છે. અમે કલેક્ટર સાહેબ અમારી પાસે પ્રાયોજના વહીવટદાર શ્રી આયોજન માગ્યા હતા. એ આયોજન અમે મિટિંગ પહેલા એમને અમારા સૂચનો આપી પણ દીધા. મિટિંગમાં એ કામોની બહાલી પણ થઈ ગઈ અને જે યાદી ફાઇનલ થઈ છે પ્રભારી મંત્રીની સહીથી, પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં બધા કામો મંજૂર થઈ જાય છે અને એ ફાઇલો ગાંધીનગર મંગાવીને પ્રભારી મંત્રીઓએ તમામ કામો અમારા રદ કરી અને પ્રભારી મંત્રીએ પોતાના કામો જે કોઈ કામના કામો નથી એવા કામો મંજૂર કરી દીધા છે. તો ડેડિયાપાડાના સાગબારાના લોકોએ અમને મત આપ્યા છે કે પ્રભારી મંત્રીને મત આપ્યા છે? અમારા એક પણ કામો એમાં મંજૂર થઈને આવ્યા નથી.
ના ના, પ્રાયોજના પ્રાયોજના અધિકારી આમાં સભ્ય સચિવ હોય છે. ત્રીસ કરોડનું નર્મદા જિલ્લાનું આયોજન થયું, ત્રીસે ત્રીસ કરોડમાં પ્રભારી મંત્રીએ પોતાના, હા ના સાહેબ, આમાં સભ્યમાં તમે ને અમે બધા જ આવીએ છીએ ને આપણી કલેક્ટર કચેરીની કોન્ફરન્સ હોલમાં જ મિટિંગ થઈ છે. અને ત્રીસ કરોડના આયોજનમાં સાહેબ, ત્રીસ કરોડના આયોજનમાં બોગસ કામો જે રિનોવેશન અપગ્રેડેશનમાં પચાસ પંચાવન પંચાવન લાખના કામો મૂકીને પ્રભારી મંત્રીએ મંજૂર કર્યા છે. અમે હમણાં યાદી લઈને આવ્યા, હમણાં જોયું અમે, તો આવું તો કઈ રીતના ચાલશે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આયોજન આપે? વાંધો નહીં સાહેબ, તમારા તમારા દરવાજા પર હું બેસું છું ધરણા પર, આની ચર્ચા કરી લો પ્રભારી મંત્રી અને તમારા સભ્ય સચિવ સાથે, પછી મને જણાવો. એટલે હું પછી બે દિવસ બેસવું પડે, ત્રણ દિવસ બેસવું પડે, હું અહીંયા બેસું છું. ઓકે સર, ખબર પડશે ને અમે અહીંયા બેસવા કેમ મજબૂર થયા છે, લોકોને ખબર પડશે ને. અમને અહીંયા કલેક્ટરના દરવાજા પર બેસવા મજબૂર કરી રહ્યા છે આ અધિકારીઓ.
આપની જે રજૂઆત છે લેખિત આપેલી જ છે, છતાંય રૂબરૂ પાછું નહીં.
તો મને જવાબ એ લોકોએ રૂબરૂ મળીને જવાબ આપવો જોઈએ ને, જતું રહેવાનો થોડો મતલબ છે.
રૂબરૂ, હા રૂબરૂ હમણાં આવે જ છે, દસ મિનિટમાં સાહેબ આવે છે ને.
એમના પીએ જતા રહ્યા અહીંથી, પીએ મીડિયા વાળા હતા, પીએ બી યોગ્ય જવાબ આપ્યા વગર જતા રહ્યા, એમણે જવાબ આપવો જોઈએ ને.
નહીં, દસ દસ મિનિટમાં સાહેબ આવે જ છે. નહીં, દસ દસ મિનિટમાં સાહેબ આવે છે, ત્યાં સુધી આપ ત્યાં બેસો, વેટિંગ એરિયામાં.
વાંધો નહીં, સાહેબને આવી જવા દો.
અને આપની જે રજૂઆત છે એ લેખિતમાં આપ ગાંધીનગર, કારણ કે આ વસ્તુ ગાંધીનગરથી થઈ હશે તો ત્યાં પણ આપ રજૂઆત કરશો.
ના, ગાંધીનગર સાહેબ આ વસ્તુ છે ને, આ વહીવટી બાબતો છે, આ ગાંધીનગર લેવલની વાત નથી, જિલ્લા કક્ષાનું બજેટ છે અને કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જ અમારે પ્રાયોજના સચિવ છે, એમના અધ્યક્ષતામાં મિટિંગ થઈ,
ઓકે, કઈ નહીં, આપની જે પણ રજૂઆત છે ડીએમ સાહેબ હમણાં ત્યાં સુધી આપ જરા વેટિંગ એરિયામાં બેસો.
એટલે આવી જવા દો કલેક્ટર સાહેબને આવી. ના ના, બરાબર છે, અમને મજબૂર કરે છે આ લોકો, અહીંયા બેસવાનું અમને મજબૂર કરે છે. અંતર્ગત નર્મદા જિલ્લાના આદિજાતિ લોકોના વિકાસ માટે ત્રીસ કરોડ રૂપિયાની જોગવાઈ હમણાં કરવામાં આવી હતી. તે અંતર્ગત તાલુકા સમિતિની બેઠકો થઈ અને જિલ્લા સમિતિની બેઠક પણ પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં ગત મહિનામાં અમારી મળી, ત્યારે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓના કામોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી. બાદમાં પ્રભારી મંત્રી દ્વારા આ તમામ ફાઇલો પોતાના ઘરે લઈ બોલાવીને અને પોતાના કામો, મારા ડેડિયાપાડામાં પાંચ કરોડ પચાસ પાંચ કરોડ એકાવન લાખના કામો એમણે પોતાના મંજૂર કરી દીધા. સાગબારામાં પાંચ કરોડ ત્રણ કરોડ પચાસ લાખના કામો એમણે મંજૂર કરી દીધા. ત્યારે ડેડિયાપાડા અને સાગબારાના લોકોને શું જરૂરિયાત છે એ અમને ખબર છે, અમારી પાસે આવે છે, એટલા જ માટે અમે પીવાના પાણીના, ખેતીના બોરના, રોડ રસ્તાના, આંગણવાડીના અને શાળાના કામો આપ્યા હતા. તે સાઇટ પર મૂકીને બિનજરૂરી યોજનાઓ પ્રભારી મંત્રીએ જે અહીંયા મંજૂર કરી છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમારા કામોને મંજૂરી આપવામાં આવે, સમાવવામાં આવે એવી અમારી માંગ છે. આજે અમે ધરણા પર બેઠા હતા. માન્ય કલેક્ટર સાહેબે અમને ચાર દિવસની બાહેધરી આપી છે કે દિન ચારમાં હું કાલે ને કાલે પ્રભારી મંત્રીને બધા સાથે સંકલન કરીને દિન ચારમાં તમારા કામોનો અમે સમાવેશ કરીશું.
જો મારા કામોનો સમાવેશ નહીં થાય તો સત્તર તારીખને સોમવારના રોજ મારા મત વિસ્તારના લોકો સાથે ફરીવાર અમે અહીંયા ધરણા આંદોલન પર અમે બેસીશું. અને તમે બધા જોઈ લો, જે પ્રભારી મંત્રીઓ ગુજરાત સરકારના તમામ આદિવાસી વિસ્તારના જિલ્લાઓમાં મૂક્યા છે એ લોકો માત્ર ને માત્ર ટ્રાઇબલ સપ્લાનું બજેટ સગે વગે કરવા માટે જ મૂક્યા છે. આજે અંબાજીથી ઉમરગામના આદિવાસીઓનો વિકાસ નથી થતો એનું કારણ એવું છે કે બિનજરૂરી યોજનાઓ મંત્રીતંત્રીઓના મળતિયાઓની એનજીઓ એજન્સીઓના નામે મંજૂર કરીને એ પાસ કરી દેવામાં આવે છે, એના લીધે જ આ થયું છે. આ વિસ્તારમાં નવસારી, સુરત અને અમદાવાદની જે કોન્ટ્રાક્ટરોની ટોળકીઓ છે એ છેલ્લા દસ વર્ષમાં જે પણ કામો થયા છે એની તપાસ કરવામાં આવે તો બારસોથી તેરસો કરોડનું કૌભાંડ બહાર આવે એવું છે. એમના નામ જોગ પણ અમે સોમવારે ખુલાસા કરવાના છે.
આયોજન મંડળની બેઠક.
પેટર્નના આયોજનનું જિલ્લા કક્ષાનું આયોજન મંડળ હોય છે, જેમાં અમે પણ હાજર હતા, દર્શનાબેન પણ હાજર હતા, પ્રભારી મંત્રી પણ હતા. સર્વાનુમતે એમણે મંજૂર કર્યા. બાદમાં આજે અમે જ્યારે ફાઇનલ યાદી લીધી ત્યારે અમારા કામો એમાં કાઢી નાખવામાં આવ્યા અને પ્રભારી મંત્રીના કરોડો રૂપિયાના કામો, લગભગ પંદરથી વીસ કરોડના કામો પ્રભારી મંત્રીના છે. તો મોડાસાથી આવેલા પ્રભારી મંત્રીને ડેડિયાપાડામાં શું જરૂર છે થોડી ખબર હોય? એમણે એક ઓબ્ઝર્વર તરીકે આવવાનું હોય છે, બેસવાનું હોય છે અને સુચારું આયોજન થાય, સરળ અને જલ્દી આયોજન થાય એના માટે પ્રભારી મંત્રી મૂક્યા છે, નહીં કે અમારા લોકોના કરોડો રૂપિયા સગે વગે કરવા. એટલે તમામ જિલ્લાઓમાં આવી રીતના પ્રભારી મંત્રીઓ કરતા હશે એવું અમને લાગે છે, પણ નર્મદા જિલ્લામાં અમે ચલાવવાના નથી. દિન ચારની કલેક્ટર સાહેબે બાહેધરી આપી છે એટલે અમારી ધરણા અહીંયા સમાપ્ત કરીએ છીએ. દિન ચાર પછી સત્તર તારીખે સોમવારે અમે એસડીએમ સાહેબ પર પરવાનગી માગીએ છીએ. પરવાનગી નહીં પણ મળશે તો પણ હું અમારા લોકોના ન્યાય માટે અમારા ડેડિયાપાડા મત વિસ્તારના લોકો સાથે અમે ધરણા પ્રદર્શન કરવા અહીંયા પહોંચીશું. કર્યા હતા એ જ લેટરો છે, એટલે એનાથી મેં ટેલી કરી છે. હવે નાંદોદ, ગરુડેશ્વર અને તિલકવાડાના લોકોના કામોમાં ફેરફાર થયો છે કે કેમ એ મને ખબર નથી, પણ મારી પાસે મારા પોતાના આપેલા રિસીવ લેટરો છે, એટલે એના સાથે ટેલી કર્યા ત્યારે મારા કામો આવ્યા નથી. અને મેં પ્રાયોજનામાં જે કામ કરે છે મનોજભાઈ પંડ્યા કરીને એને પૂછ્યું તો આ બધું પ્રભારી મંત્રીએ કર્યું છે. તો પ્રભારી મંત્રીનું અહીંયા થોડું આયોજન કરવાનું આવે છે. આ તો અમારો જિલ્લો છે, લોકોએ અમને અને તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય અને એમપીને અહીંયા બધાને મતો આપ્યા છે, તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ આયોજન કરે એ મંજૂર કરવાનું હોય છે. પણ અધિકારીઓ, એનજીઓ અને આવા પ્રભારી મંત્રીઓ સાથે મળીને કરોડોનો ભ્રષ્ટાચાર કરે છે, એના લીધે જ આજે આદિવાસી વિસ્તારોમાં કુપોષણ છે, આંગણવાડીઓ નથી, શાળાઓ નથી, રોડ રસ્તા નથી, સિંચાઈની સુવિધા નથી. બધાના જવાબદાર આવા લોકો છે.
ચૈતરભાઈ.